નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ અમરેલી નગરપાલિકાના પ્રમુખે ભ્રષ્ટાચાર બાબતે પડકાર ફેંક્યો, તો હું અમરેલી નગરપાલિકાના પ્રમુખને કહેવા માગું છું કે અમરેલી શહેરની જનતા છે એ શાણી છે, બુદ્ધિજીવી છે. એ સમજે જ છે કે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાનું મહિને દોઢ કરોડનું બિલ ન થાય, એટલે તમારે ભ્રષ્ટાચાર સાબિત કરવાની વાત નથી. અમરેલી શહેરની જનતાના દરબારમાં તમારા ભાજપના શાસકોનો ભ્રષ્ટાચાર છે એ સાબિત થઈ ગયો છે. તમારામાં જો નૈતિકતા હોય તો તમારે સ્વેચ્છાએ રાજીનામું છે એ આપી દેવું જોઈએ. મારે અમરેલી નગરપાલિકાના પ્રમુખને કહેવું છે કે તમે વાત ભ્રષ્ટાચારની કરો છો તો આ એક નહીં, તમારા અનેક ભ્રષ્ટાચારો તમારી ભાજપ શાસિત નગરપાલિકાના છે. અમરેલી શહેરમાં જે સારા બ્લોક રોડ હતા એ કાઢીને નવા બ્લોક રોડ બનાવવામાં આવ્યા, તો આ સારા જે બ્લોક છે એ જૂના બ્લોક જે કાઢ્યા છે એ બ્લોક ક્યાં ગયા? નગરપાલિકાના પ્રમુખ તરીકે તમે હિસાબ આપો, એટલે અમરેલી શહેરની જાહેર જનતાને ખબર પડે. અમરેલી શહેરની જે ભૂગર્ભ ગટર છે એમાં મહિને સાફ સફાઈ અને મેન્ટેનન્સ પાછળ લાખો રૂપિયાના બિલ છે એ બને છે અને આ બિલના પૈસા ડાયરેક્ટ ભાજપના શાસકોના ખીચામાં જાય છે. એટલે ખરેખર તો નગરપાલિકાના પ્રમુખને ભ્રષ્ટાચાર બાબતે પડકાર ફેંકવાની વાત કરે છે તો એને ખરેખર શરમ આવવી જોઈએ. આખી અમરેલી નગરપાલિકા જે ભાજપ શાસિત છે, ભ્રષ્ટાચારથી ખદબદે છે, અનેકો અનેક ભ્રષ્ટાચારો કર્યા છે, તો આ નગરપાલિકાના શાસકોમાં, નગરપાલિકાના પ્રમુખમાં થોડી પણ જો નૈતિકતા હોય તો એને વહેલામાં વહેલી તકે રાજીનામું આપી દેવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.